નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત શારદા વિદ્યા મંદિર હાલોલ દ્વારા આજ રોજ તિરંગા યાત્રાનું આયોજન. ભારતની આઝાદીના સિત્યોતેર વર્ષ પૂર્ણ થવાના અને ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા અભિયાન 'હર ઘર તિરંગા' ને અનુલક્ષીને શારદા વિદ્યા મંદિર ગોધરા રોડ, હાલોલ દ્વારા નગરના રાજમાર્ગ પર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના ટ્રસ્ટી, શિક્ષકો, વિદ્યાર્થીઓની સાથે વાલીશ્રીઓ તથા માર્ગ પર જતા નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. દેશભક્તિ નારા અને ગીતો સાથે આ યાત્રા શાળા સંકુલથી નીકળી હાલોલના વિવિધ રાજમાર્ગો પર ફરીને પુનઃ શાળામાં પરત ફરી હતી. યાત્રા બાદ ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં ધ્વજવંદન માટે ટ્રસ્ટીશ્રીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો પર વિવિધ નૃત્ય, વૃક્ષોની મહત્વતા દર્શવાતું નાટક અને ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આમ, શારદા વિદ્યા મંદિર ગોધરા રોડ, હાલોલમાં તિરંગા યાત્રા અને ધ્વજવંદનનો કાર્યક્રમ દેશભક્તિના ભવ્ય માહોલમાં સંપન્ન થયો. રિપોર્ટર સાગર સોલંકી, કાલોલ.